નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાધનપુર ખાતે આવેલી સુરભી ગૌશાળા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા રાધનપુર DYSP ડી.ડી. ચૌધરી સાહેબનો સન્માન સમારોહ યોજાયો, માનભર વિદાય આપવામાં આવેલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ફરજ બજાવતા ડીવાયએસપી ડી.ડી. ચૌધરી સાહેબ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો માનભેર વિદાય સન્માન સમારંભ યોજાયો હતો. રાધનપુર સુરભી ગૌશાળા ખાતે સુરભી ગૌશાળાના ભક્તો દ્વારા તેમનો વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સંત શ્રી નિજાનંદ સ્વામી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભાઈ પરમાર અને બાબુભાઈ ચૌધરીને પ્રકાશભાઈ દક્ષિણી અને પપ્પુભાઈ માનસી અને લાલાભાઈ આશાપુરા અને સામાજિક કાર્યકર્તા જ્યોતિબેન જોશી અને બંધવડ હનુમાનજી મંદિરના મહંત શ્રી ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, કુલદીપસિંહ દરબાર અને કિશોર મહારાજ સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્તિ તથા રાધનપુર DYSP ડી.ડી. ચૌધરી સાહેબનો ભવ્ય માનભેર વિદાય સમારંભ યોજાયો હતો. મોટી સંખ્યામાં તેમના ચાહકો ઉપસ્થિત થયા હતા અને તેમણે કરેલી રાધનપુર વિસ્તારની અંદર પોલીસ બેડામાં કામગીરીને લઈને લોકોમાં ખુશી જોવા મળી હતી. રિપોર્ટર ચેતન પંચાલ, પાટણ.